વડોદરાના પાણીગેટ માંડવી રોડ પર શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવાની ઘટનામાં સામેલ માફિયા ગેંગ ગ્રુપના એડમિન સહિત ત્રણ આરોપીઓ અજમેરથી ઝડપાઈ ગયા હતા આ ગુનામાં સિટી પોલીસે અત્યાર સુધી કુલ છ ને ઝડપી પાડ્યા હતા જ્યારે આ ઘટનાના મુખ્ય સૂત્રધાર અને માફિયા ગેંગના નામે સોશિયલ મીડિયા પર ચાલતા ગ્રુપના એડમિન જુનેદ સિંધી તથા અનસ કુરેશી અને સમીર શેખ ઝડપાયા ન હતા

અજમેર પોલીસે હોટલમાં રોકાયેલા જુને ત્રણ ને ઝડપી પાડ્યા એ દરમિયાન શહેર પોલીસની એક ટીમ જેમાં એક પીએસઆઈ અને પાંચ પોલીસ કોન્સ્ટેબલ પહોંચી અને ત્યાંથી આરોપીઓને હસ્તગત કરી વડોદરા લાવવામાં આવ્યા હતા પોલીસની પ્રાથમિક તપાસમાં એવી વિગતો પ્રકાશમાં આવી કે ગુનો બન્યો ત્યારે જુનેદ તેના ઘર પાસે જતો ઈંડા ફેંકાયા પછી માહોલ તંગ થતા ધરપકડના ડરથી જુનેદ સલીમ અને અનસ મુસાફરખાના પહોંચી ગયા અને ત્યાંથી રિક્ષામાં બેસીને સોમા તળાવ ચાર રસ્તા અને ત્યાંથી પ્રાઇવેટ વાહનમાં કવાટ અને કવાટથી સરકારી બસમાં ગોધરા ગયા ગોધરાથી તેઓ ટ્રેનમાં બેસીને અજમેર પહોંચ્યા ત્યાં તેઓ હોટૅલમાં રોકાયા હતા વડોદરા પોલીસને આરોપીઓને લોકેશન મળતા જ અજમેર પોલીસને જાણ કરી અજમેર પોલીસે તેઓને હોટલમાંથી ઝડપી લીધા આરોપીઓ હોટલમાં પોતાના સાચા નામ સરનામા બતાવીને રોકાયા હતા જુનેદ અને તેની સાથે પકડાયેલા બે આરોપીઓ પોલીસની પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવી કબૂલાત પણ કરી કે હા અમે ઘટનાને અંજામ આપવા માટે કાવતરું ઘડી કાઢ્યું હતું અમે પડદા પાછળ રહીને અન્ય આરોપીઓને શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકવા માટે તૈયાર પણ કર્યા હતા આરોપીઓને ભાગવા માટે કોણે મદદ કરી એ અંગે પોલીસ તપાસ કરી રહી છે સિટી પોલીસ સ્ટેશનના બસો નંબરના ગુનાની તપાસ દરમિયાન શાહિદોના નિવેદનો ટેકનિકલ ઇન્ટેલિજન્સ હ્યુમન ઇન્ટેલિજન્સ વગેરે તમામ બાબતોને ધ્યાનમાં લેતા વડોદરા શહેર પોલીસને બાતમી મળેલ કે ત્રણ આરોપી રાજસ્થાન ખાતે છે જેથી વડોદરા શહેર પોલીસ દ્વારા તાત્કાલિક અત્રેથી એક ટીમ રવાના કરવામાં આવેલ અને જે આરોપીઓ રાજસ્થાન ખાતે હતા તેમને રાજસ્થાન પોલીસની મદદથી ઝડપી લેવામાં આવેલ છે અને તેમને અત્રે લાવીને હાલ એમની તપાસ ચાલુ છે

રાજસ્થાનથી આરોપીને ટ્રાન્ઝિટમાં લાવવામાં આવ્યા છે ટ્રાન્ઝિટ દરમિયાન પણ અમારો ઘણો સમય ગયો છે હાલ તપાસ ચાલુ છે વિગતવાર ઇન્વેસ્ટિગેશન વિગતવાર પૂછતાછના અંતે આપણે સ્પષ્ટ તમામના પોલીસે આ ત્રણ અને અગાઉ જે આરોપી પકડાયા હતા નિવેદનો એ તમામ પાસાઓની તપાસ હાલ ચાલુ છે એની વિગતવાર માહિતી તમામ ઇન્વેસ્ટિગેશન પૂરું થયા પછી આપણે જાણીએ અજમેર તેઓ રોકાયા હતા જે બાબતની માહિતી મળી હતી અને અત્રે આપણે વડોદરા શહેર પોલીસની ટીમ ત્યાં રવાના થઈ હતી ને ત્યાંથી એમને રાજસ્થાન પોલીસની મદદથી કરી પોલીસથી હાલ તપાસ ચાલુ છે વિગતવાર ત્રણેય આરોપીઓનું ઇન્ટરોગેશન કરીને એમના જે પણ ઇન્ટરોગેશનમાં એમના સ્ટેટમેન્ટ હોય એને વેરીફાઈ કરીને કાઉન્ટર વેરીફાઈ કરીને આપણે સ્પષ્ટ રીતે જાણી શકીશું આરોપીઓનું પોતાનું એક માફિયા ગેંગ નામના એ લોકો ઓળખાય છે એની વિગતવાર તપાસ હાલ પોલીસ કરી રહી છે વિગતવાર તપાસ હાલ ચાલુ છે ત્રણેય આરોપીઓની માં પોલીસ વિગતવાર ત્રણે ને તપાસ કરી રહી છે તેમની તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે કેવી રીતે એમનું આયોજન હતું શું આયોજન હતું ટેકનિકલ બાબતો સોશિયલ મીડિયાનું ઇન્વેસ્ટિગેશન સાયબર બાબતનું ઇન્વેસ્ટિગેશન પણ હાલ ચાલુ છે એ તમામ પાસાઓના મુદ્દા ઇન્વેસ્ટિગેશનના અંતે તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે જાણી આજે ત્રણ જે આરોપી રાજસ્થાન હતા તેમની ધરપકડ કરવામાં આવી છે એ સંબંધમાં પોલીસ દ્વારા વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે તમામના નિવેદન લેવામાં આવી રહ્યા છે હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે જે કોઈ પણ એની ડિટેલ વાતો હશે એ આપણે તપાસના અંતે જાણી શકીએ આ લોકો અજમેરની કઈ કઈ જગ્યા ઉપર રોકાયા હતા જયારે પોલીસ ત્યાં પહોંચી તો કઈ જગ્યાથી આ લોકોને અરેસ્ટ કરવામાં અજમેરમાં એક કોઈ સ્થળે રોકાયા હતા જેની વિગત અત્યારે આપી શકાશે નહીં કોઈ એક એમના સ્થળે રોકાયા હતા ત્યાંથી ગુજરાત પોલીસની ટીમ અને રાજસ્થાન પોલીસની મદદથી એમને જબ્બે કરવામાં આજે માફિયા ગેમ છે એમના કોઈ ગોળ ફાધર કર્યા કે એમના વડોદરાના કોઈ કેવા બીજા કોઈ ઉપરના માફિયાઓ સપોર્ટ કરતા હોય કે કોઈ એવા મોટી વ્યક્તિ હાલ તેઓનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તમામની વિગતવાર પૂછતાછ કરવામાં આવી રહી છે અન્ય ઇન્ટેલિજન્સ સોર્સિસથી પૂછતાછ કરવામાં આવી રહી છે ટેકનિકલ સોર્સિસની મદદથી તપાસ કરવામાં આવી રહી છે તમામ તપાસના અંતે આપણે સ્પષ્ટ ચિત્ર કહી શકીએ કલાકમાં ઇન્વેસ્ટિગેશન ચાલુ છે હાલ આપણે વિગતવાર એની માહિતી પછીથી જાણવા મળશે